ફરી વાત કરીએ તો મોરબી રાજકોટ કોટ સ્ટેટ હાઇવે ઉપર ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડના દરોડા. સનાળા ગામ નજીક આવેલ શ્રીજી એસ્ટેટમાં દરોડા જે છે તે પડ્યા છે. ત્યારે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગમાં ગેરકાયદેસર ફેક્ટરીઓ જે છે તે પાણીની લાઈનો ઝડપાઈ છે. ત્યારે કારખાનાદારો દ્વારા જમીનમાં બિછાવી દેવાઈ પાણીની લાઈનો, નજીકથી પસાર થઈ રહેલી નર્મદાની સંપ સંપની લાઇનમાંથી કનેક્શન લીધા હોવાનું સામે આવ્યું હતું. મોરબી રાજકોટ હાઈવે ઉપર જીડબ્લ્યુઆઈએલના દરોડા જે છે તે પાડવામાં આવ્યા છે. ત્યારે નજીકથી પસાર થઈ રહેલી નર્મદા સંપની લાઇનમાંથી કનેક્શન લીધું હોવાનું રેડ દરમિયાન સામે આવ્યું છે. ગેરકાયદેસર ભૂતિયા કનેક્શનની વ્યાપક ફરિયાદને લઈને આ રેડ જે છે તે કરવામાં આવી છે. SRP તેમજ સ્થાનિક પોલીસ બંદોબસ્ત સાથે કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરાઈ હતી. આઠ જેસીબી મશીન અને ચાલીસ અધિકારીઓના કાફલાની સાથે જે છે તે આ રેડની કામગીરી કરવામાં આવી હતી. ત્રીસથી વધુ કારખાનાદારોએ ગેરકાયદેસર કનેક્શન લીધા હોવાનું રેડ દરમિયાન સામે આવ્યું છે. અંદાજે એક કિલોમીટરથી વધુ લાંબી પાઇપો બિછાવી કનેક્શન જે છે તે લીધા હોવાનું સામે આવ્યું છે. ત્યારે મહત્વના સમાચાર કહી શકાય રાજકોટથી. ત્યારે ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં ઘણી જે છે તે લાઈનો ગેરકાયદેસર લીધે હોવાનું સામે આવ્યું છે. ત્યારે નર્મદાની લાઇનમાંથી ઘણા સમયથી કરવામાં આવતી પાણીની ચોરીને લઈને તંત્ર જે છે તે હરકતમાં આવ્યું હતું, જેને લઈને દરોડા જે છે તે પાડવામાં આવ્યા છે.